ભરૂચના હાંસોટ તાલુકાના ઇલાવ ગામે આદર્શ કેળવણી મંડળ ટ્રસ્ટ સંચાલિત આર.કે.વકીલ હાઈસ્કૂલ અને આલકા પ્રાઇમરી શાળા આવેલી છે, જેમાં આ શાળાના અભ્યાસ કરતા 500થી વધુ વિદ્યાર્થીઓને યુનિફોર્મ અને બૂટ કોસંબાના હેમલતા ચેરિટેબલ ટ્રસ્ટ અને પાનોલીના પ્રો લાઈફ ફાઉન્ડેશન દ્વારા આપવામાં આવ્યા છે. હેમલતા બહેન ચેરિટેબલ ટ્રસ્ટના કેસરીમલ શાહ દ્વારા વિદ્યાર્થીઓને યુનિફોર્મ તો પ્રો લાઈફ ફાઉન્ડેશનના કરણ જોલી, યોગેશ પારીક અને તેમની ટીમ દ્વારા સામાજિક જવાબદારીના ભાગરૂપે આ માટે આર્થિક સહયોગ આપવામાં આવ્યો છે. યુનિફોર્મ વિતરણના આજરોજ કાર્યક્રમ યોજાયો હતો. આ પ્રસંગે હેમલતા ચેરિટેબલ ટ્રસ્ટના કેસરીમલ શાહ, હાંસોટ તાલુકા પંચાયતના સભ્ય જયેશ પટેલ, મંડળના પ્રમુખ તુષાર પટેલ, ઉપપ્રમુખ ઉમેદભાઈ પટેલ, સેક્રેટરી ભગવતી પટેલ, પ્રોલાઇફ ફાઉન્ડેશનના પ્રતિનિધિ અને મંડળના સભ્યો જય વ્યાઈ, મંડળના સલાહકાર ચંદ્રકાંત ભટ્ટ, રાજેન્દ્ર કઠવાડિયા, શાળાના આચાર્ય ધર્મેશ જોશી, પ્રાથમિક વિભાગના આચાર્ય જયેશ પટેલ સહિત શાળાના પરિવાર તેમજ શિક્ષકો ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે મહાનુભાવોના હસ્તે બાળકોના યુનિફોર્મ તેમજ બૂટનું વિતરણ કરવામાં આવ્યું હતું, તો સાથે જ પર્યાવરણની જાળવણી હેતુસર વૃક્ષારોપણ કરવામાં આવ્યું હતું. શાળા પરિવાર દ્વારા હેમલતા ચેરિટેબલ ટ્રસ્ટ અને પ્રોલાઇફ ફાઉન્ડેશનના આગેવાનોનું શાલ ઓઢાડી, સન્માનપત્ર આપી અભિવાદન કરવામાં આવ્યું હતું.